નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને હું દિવ્યેશ ઘાડિયા તમારા માટે લાવ્યો છું એક નાનકડી અમથી સોગાદ, એક નાનકડી અમથી ભેટ. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, dritiya pariksha નજીક આવી રહી છે અને તમારા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં અસાઇનમેન્ટનો 16 નંબરનો પ્રશ્ન, 16 નંબરનો અથવાનો પ્રશ્ન જે આપણે Email - writing પૂછાય છે એના વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે અસાઇનમેન્ટમાં આગળના 16 પ્રશ્નોનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ઓકે, ચાલો શરૂ કરીએ. પણ એની પહેલા એક ખાસ વાત, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકશો. ઘરે બેઠા, જી હા, ઓનલાઈન ખરીદી કરી શકો છો. કેવી રીતે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો મોબાઈલ નંબર આપ્યો છે જેના ઉપર તમે ઓર્ડર કરી શકો છો, અથવા તમને લિંક આપી છે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં, જેના દ્વારા પણ તમે એની ઓનલાઈન ખરીદી કરી શકો છો. અંગ્રેજીનું ટેન્શન સંપૂર્ણપણે ખતમ કરવું છે, હા કે ના? કરવું છે ને? તો બસ વિદ્યાર્થી મિત્રો, થઈ ગયું સમજી લો. તમારા માટે આપણી ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા બંને મર્જ થઈ ચૂકી છે અને તમારા માટે અંગ્રેજી વિષયનું dhoran 1થી 12નું, 1થી 12નું તમામ સાહિત્ય, તમામ કન્ટેન્ટ, તમામ ગ્રામર, તમામ રાઇટિંગ, બધી વસ્તુ અપલોડ થઈ ચૂકી છે. તમારા માટે અત્યારે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે એને ગ્રેબ કરવાની. તમારે એક નાનકડું એવું કામ કરવાનું છે, આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરવાની છે, જેની લિંક નીચે તમને વિડીયોમાં આપી દીધી છે. અને તમારા માટે અવનવા કોર્સિસ, કેટલાય કોર્સિસ લોન્ચ કર્યા છે. કોર્સિસની વિગતો જોતી હોય તો આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને કોર્સ વિશે જાણી શકો છો. ઓકે, ચાલો કરીએ શરૂઆત. પહેલો પ્રશ્ન શું કહે છે? Write an email in about 30 words. કોઈ પણ એક ઈમેલ પૂછાય છે અને પહેલો, write an email to our friend Sachi2019@gmail.com telling him or her about importance of sports. બરોબર, સૌથી પહેલા ધ્યાન રાખવાનું કે કોને ઈમેલ લખવાનો છે, એ તમારા કયા સંબંધમાં થાય છે અને વિષય શું છે, મુદ્દો શું છે, બરોબર. અને કહું એ પ્રમાણે શીખવાડ્યું એ ફોર્મેટમાં કામ થવું જોઈએ. જો આ ફોર્મેટમાં કામ થવું જોઈએ. સૌથી પહેલા આવે ફ્રોમ, પછી ટુ અને પછી સબ્જેક્ટ. ફ્રોમ એટલે મોકલનાર, ટુ એટલે મેળવનાર, વિષય એટલે સબ્જેક્ટ એટલે થાય છે વિષય, કે જેમાં આપણે ઈમેલની બાબતનું મેન્શન કરવાનું હોય. તો સૌથી પહેલા ફ્રોમની આઈડી આપણને આપેલી નથી, બરોબર. ફ્રોમ એટલે કે મોકલનારની આઈડી આપણને આપેલી નથી, તો આપણે આપણી રીતે આઈડી બનાવી શકીએ છીએ. મેં લખ્યું છે sanjay123gmail.com. Two એટલે કે મેળવનાર કોણ છે, તો કે મેળવનાર છે સાચી, તો એની આઈડી આપણને આપી છે, લખી નાખી. વિષય શું છે? Importance of sports. તો એના વિશે જે છે આપણે એની ઈમેલ લખીશું. શું કહે છે? ડિયર સચિન, Dear Sachi, I am happy to know about that you are studying well, but I do not understand why you are not a good time for sports. A healthy body has a healthy mind. If you take a part in sports and games, you will be physically strong. Sports and games relax the mind and improve concentration. And so I firmly believe that you must also take interest in sports and games. સરસ મજાની જે મુદ્દાવાળી વાત હતી કે ભાઈ, આપણે આપણા મિત્રને જે છે સ્પોર્ટ્સ વિશે એન્કરેજ કરવાનું હતું, કરી નાખ્યું. ઈમેલ પૂરો થઈ ગયો. છેલ્લે your લવિંગ ફ્રેન્ડ. લખનાર કોણ છે? લખનાર સંજય છે, એટલે સંજયનું નામ લખી નાખો, બરોબર? આ ફોર્મેટથી તમે ઈમેલ લખો એટલે પૂરેપૂરા માર્ક્સ મળે, પૂરેપૂરા માર્ક્સ મળે. ચલો, બીજો ઈમેલ શું કહે છે? ઈમેલ લખો તમારા ફ્રેન્ડને, raj24@gmail.com. ટૂંકમાં ફ્રેન્ડની ઈમેલ આઈડી આપી દીધી છે, આપણી આઈડી નથી આપી, બરોબર? શું કામ ઈમેલ લખવાનું છે કે telling him or her about your spent your summer holiday, summer vacation, કે તમે જે છે how you spent your summer vacation, કે તમે તમારું સમર વેકેશન કઈ રીતે ગુજાર્યું. કયા કાળમાં આવશે પહેલા મને કહો તો. તો ઈમેલ આવશે ભૂતકાળમાં. સમર વેકેશન આપણે ગુજારી ચૂક્યા છીએ, આપણે માણી ચૂક્યા છીએ, તો જે છે ભૂતકાળમાં ઈમેલ લખવાનો. હવે લખનાર આપણે છીએ એટલે આપણી આઈડી લખવાની આપણી રીતે. તો મેં અહીંયા જે છે ગૌરાંગની આઈડી લખી છે, gaurang123gmail.com. મિત્રોની આઈડી તો આપી હતી ને, raj24@gmail.com. અને મુદ્દો શું હતો? Summer fun, summer vacation, સમરમાં જે મજા આવી ને બસ. ડિયર રાજ, વહાલા રાજ, ચાલો કરીએ શરૂઆત. Hi, how are you? How was the summer vacation? During the holidays, I had gone to visit my uncle. બરોબર, આપણે વાત કરી નાખી, હું મારા કાકાના ઘરે ગયો હતો. Who lives in Goa, ગોવામાં રહે છે. It was a great fun. I enjoyed myself at the beaches of the Goa. બહુ મજા આવી, ગોવાના બીચ ઉપર હું ગયો હતો. I also visited famous Brahma temple. Famous Brahma ટેમ્પલની મુલાકાત લીધી. મંગેશી ટેમ્પલ, લતા મંગેશકરના આધારે લતા મંગેશકરના ગામમાં એક મંદિર છે એની મુલાકાત લીધી અને Shanta Durga temple. I also visited the Basilica of Bom Jesus, Saint Francis Church and other famous churches. બરોબર. The people of Goa are very friendly. I really enjoyed my stay there. જે કહેવાનું હતું એ કહી દીધું. ઉનાળામાં કઈ રીતે મજા લીધી આપણે કહી દીધી, બસ પૂરું. એન્ડ આપી દેવાનો, યોર લવિંગ ફ્રેન્ડ. લખનાર કોણ છે? ગૌરાંગ, એટલે ગૌરાંગ. પૂરું. હાલો આગળ વધીએ. ત્રીજો ઈમેલ. ઈમેલ લખવાનો છે તમારા ગ્રાન્ડફાધર, તમારા દાદાને. દાદાની ઈમેલ આઈડી આપી દીધી છે. Telling him about the award you got the prize distribution function. તમને જે છે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શનમાં, ઇનામ વિતરણ કાર્યક્રમમાં જે ઇનામ મળ્યું, જે એવોર્ડ મળ્યો, જે તમારી સ્કૂલમાં આયોજન થયું હતું, એનું વર્ણન તમારે આપવાનું છે, એના વિશે તમારે જણાવવાનું છે. તો ચાલો જણાવીએ.
ફ્રોમ તો લખનાર જે છે, બરોબર? દાદાની આઈડી આપી છે આપણને. વિષય શું છે? બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ. મને બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ મળ્યો છે. લખીશું, વહાલા દાદાજી, Dear grandfather, yesterday the annual prize distribution function was held in our school. અમારી સ્કૂલમાં ગઈકાલે ઇનામ વિતરણ કાર્યક્રમ હતો. I am happy to inform you that, હું તમને જણાવીને ખુશ થાઉં છું કે I have won the best student award this year. આ વર્ષે મને આ એવોર્ડ મળ્યો છે. I was delighted. હું બહુ ખુશ હતી. I was proud. It was proud moment for mother and father. મારા માતા પિતા માટે બહુ ગર્વની વાત હતી. I am sure you must be happy and proud of my achievements. મને વિશ્વાસ છે કે તમને પણ મારા ઉપર બહુ ગર્વ થતો હશે. પૂરું થઈ ગયું. યોર લવિંગલી, અંકિતા. મુખ્ય વાત જે કરવાની હોય એટલી જ વાત લખવાની. ચાલો, આગળ વધીએ ચોથા ઈમેલ તરફ. પણ એની પહેલા એક ખાસ વાત. બાળકો, નવમું ભણો છો કે નહીં? નવમું ભણો છો ને દસમામાં આવવાના છો ને આવતા વર્ષે. હવે 10મું ધોરણ તમારા માટે કેટલું મહત્વનું છે એ બાબત ઉપર તો જે છે ચર્ચા નથી કરવી, કારણ કે પછી વિડીયો બહુ લાંબો થઈ જશે. તમે ઓલરેડી જાણો જ છો 10મું ધોરણ તમારા માટે કેટલું મહત્વનું છે. પણ એ મહત્વના વર્ષમાં જો તમને અંગ્રેજી ભણાવનાર બે શિક્ષકો એક્સ્ટ્રા મળી જાય તો? જી હા, તમને પૂરેપૂરું માર્ગદર્શન આપનાર બે શિક્ષકોનો સહાય, બે શિક્ષકોનો પાવર તમને આપી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે. તમારા માટે આવતા વર્ષ માટે, 10મા ધોરણના આવતા વર્ષના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન લાઈવ બેચ શરૂ કરી છે. માત્ર 499 પે કરીને તમે જે છે બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને હાલમાં આ વર્ષે પણ ધોરણ 10ના વિદ્યાર્થીઓ મારી બેચમાં ભણી રહ્યા છે અને સારામાં સારા માર્ક્સ કવર કરી રહ્યા છે. મળશે તમને શું? પહેલા તો લાઈવ લેક્ચર્સ. જી હા, જેમ કેમ રેકોર્ડેડ લેક્ચર, જેમ કે ઓલા તમે કોચિંગમાં અથવા સ્કૂલમાં ભણો છો એની જેમ જે છે અહીંયા પ્રત્યક્ષ ભણાવવામાં આવશે અને રેકોર્ડેડ લેક્ચર પણ હશે. એટલે જે લાઈવ લેક્ચર ભણ્યા છો એ તમારે 20 દિવસ પછી, મહિના દિવસ પછી, 6 મહિના પછી જોવો હશે ને તો પણ તમારા માટે અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળશે, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર સમજાવટ હશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ અને વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરો જ. આ બધી વસ્તુ તો મળશે જ, સાથે સાથે 10મા ધોરણના વિદ્યાર્થીઓને વાંચવા માટે એક સરસ મજાનું કલરફુલ મટીરિયલ તૈયાર કરેલું છે, જેની કિંમત 99 રૂપિયા છે. પણ જો તમે બેચમાં જોડાયેલા છો તો આ મટીરિયલ તમને તદ્દન ફ્રીમાં મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ ઇન્ક્વાયરી કરો. ઇન્ક્વાયરી માટે આપણો મોબાઈલ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય છે. ચલો, ત્રીજો ઈમેલ તમારા ફ્રેન્ડ વેણુગોપાલને તમારે લખવાનો છે ઈમેલ. શું કામ? એને ઇન્વાઇટ કરવાનો છે કે ભાઈ, દિવાળી વેકેશન જે છે ગુજારવા માટે આવી જા. હાલો, તો એ લખીએ. લખનાર સાક્ષી ને મેળવનાર વેણુગોપાલ. મુદ્દો શું છે? Invite to spend Diwali vacation. Invite કરવાનો છે. ચાલો કરીએ. Dear Venugopal, how are you?
I am fine and hope you are the same. બરોબર? How are your studying? બરોબર, કેમ છો? મને આશા છે તું મજામાં હઈશ. ભણવાનું કેવું ચાલે છે? I am studying well. હું મજામાં ભણું છું. I am writing this email to invite you to my home for Diwali celebration and vacation. હું તને આ ઈમેલ લખું છું ઇન્વાઇટ કરવા માટે, તું મારા ઘરે આવ, આપણે દિવાળી ઉજવીએ સાથે અને વેકેશનની મજા લઈએ. I want to celebrate this festival with you. મારે આ તહેવાર, મારા દિવાળી તારી ભેગી ઉજવવી છે. So I decided to invite you this time. We will enjoy a lot during the vacation. વેકેશનમાં બહુ મજા કરશું, બરોબર? પછી શું કહે છે? Hope that you will not make us sad by coming for Diwali this year. For not coming, કે ભાઈ તું નહીં આવે, બરોબર ને આનાથી જે છે અમને દુઃખ થશે. We will be waiting for you. અમે તારી રાહ જોશું. You have to surprise when come to my home and I am waiting for your reply. બરોબર, હું તારા રિપ્લાયની રાહ જોઈ રહ્યો છું. Convey my regards to your parents. તારા માતા પિતાને મારા પ્રણામ કહેજે. અને લખનાર, વિથ રિગાર્ડ્સ, લખનાર છે સાક્ષી. ઓકે, ચાલો આગળ. આગળ પાંચમો ઈમેલ. ફ્રેન્ડને ઈમેલ લખવાનો છે. શું કામ? તો કે એને કહેવાનું છે કે તમે ઉત્તરાયણ કઈ રીતે ઉજવી. How you celebrated Uttarayan, festival of kites. પતંગોનો તહેવાર તમે કઈ રીતે ઉજવો ને એની સમજૂતી આપવાની છે, એનું વર્ણન કરવાનું છે. ચાલો કરીએ. લખનાર, તો લખનારમાં આપણે આપણી ઈમેલ આઈડી લખી નાખવાની હોય, લખી નાખી. મેળવનારની ઈમેલ આઈડી આપણને આપેલી જ છે. મુદ્દો શું છે? સેલિબ્રેશન ઓફ ઉત્તરાયણ ફેસ્ટિવલ, ઉત્તરાયણની ઉજવણી. ચાલો તઈ. Dear friend, I am fine and hope you are also doing well. I am want to tell you about how I spend my Sankranti holidays. બરોબર, મારે તને ઈમેલ લખવો છે તને જણાવવા માટે કે મારી ઉત્તરાયણ કેવી ગઈ. We went to our parental village to celebrate Sankranti festival. અમે અમારા પેરેન્ટ્સના ગામમાં ગયા હતા કે જ્યાં અમે ઉત્તરાયણ ઉજવી શકીએ. My mother cooked new rice. મારા મમ્મીએ જે છે નવી ડીશ બનાવી હતી. She boiled rice, new rice, એક નવી નવી પ્રકારના ભાત બનાવ્યા હતા. એને રાઈસને બોઇલ કર્યા, milk and jaggery with there was a party in evening. સાંજના સમયે પાર્ટી હતી. All our relatives and friends came to meet us. બધા સંબંધીઓ અમને મળવા આવ્યા હતા. There were a lot of traditional dishes which we enjoyed. બહુ બધી ડિશિસ હતી જે મજા માણી. I enjoyed flying kites with our cousins. ભાઈ બહેનો સાથે, કાકા બાપાના ભાઈ બહેનો ભેગા થયા હોય એટલે જે છે ટાળી જ દેવાના હોય. પતંગો બહુ ચગાવી. We had lots of fun. બહુ મજા આવી. I want to tell to me about how you celebrated Sankranti festival through a letter. કે મને એવી ઈચ્છા છે કે તું પણ મને જણાવ કે તારો સંક્રાંતિ ફેસ્ટિવલ, તારી ઉત્તરાયણ કેવી ગઈ. Convey my regards to uncle and aunty. એ કાકા કાકીને મારા પ્રણામ કહેજે. અને લખનાર કોણ છે? Your friend Divyesh. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આપણે પાંચમો ઈમેલ જોઈ ગયા. ચલો જોઈએ છેલ્લો ઈમેલ, કે તમારે તમારા અંકલને ઈમેલ લખવાનો છે. અંકલની આઈડી આપી દીધી છે. એની પાસેથી તમારે એડવાઇસ લેવાની છે, સલાહ લેવાની છે. શેની સલાહ? What should you do after board exam? Board exam પછી તમારે શું કરવું જોઈએ એવી સલાહ માંગતો જે છે ઈમેલ માંગવાનો છે. ચાલો તઈ.
લખનારની આઈડી આપણી બંને નાખવાની. મેળવનાર કોણ છે? તો કે અંકલ, એની આઈડી આપી હતી, લખી નાખી. વિષય શું છે? Suggestions for activities during my vacation. મારે મારા વેકેશનમાં શું કરવું એ પ્રવૃત્તિઓ તમે મને જણાવો. ચાલો તો, Dear uncle, I hope this email finds you well. મને આશા છે કે આ ઈમેલ તમને જે છે મળે છે ત્યારે તમે બહુ હાલત તમારી સારી છે, તમે ખુશ હશો. I am writing to seek your advice about how I should utilize my time and after my board exam. કે મારે મારો સમય કઈ રીતે વિતાવવો, કઈ રીતે ઉપયોગમાં લેવો બોર્ડ એક્ઝામ પછી, એ મારે જાણવું છે તમારી પાસે. I am happy to share that I have completed my board exams successfully. સંપૂર્ણપણે બોર્ડ એક્ઝામ પૂરી થઈ ગઈ છે successfully and performed very well. સારું એવું કામ કર્યું છે. Now I have a 3 month vacation. 3 મહિનાનું વેકેશન છે and I want to make the most of this time without wasting it. અને મારે જે છે એને વેસ્ટ નથી કરવું. Could you please suggest some productive activities or courses I could take during this period? કે આ સમયગાળામાં હું કઈ પ્રવૃત્તિ કરી શકું અથવા મારે કયા કોર્સેસ કરવા જોઈએ, મને જણાવો ને. Your guidance would means a lot to me. તમારું જે આ માર્ગદર્શન છે મારા માટે બહુ મહત્વનું છે, બરોબર? છેલ્લે, Looking forward to your reply. તમારા રિપ્લાયની રાહ જોઈ રહ્યો છું. લખનાર જે છે બેસ્ટ રિગાર્ડ કરીને દિવ્યેશ લખી નાખ્યું, લખનારનું નામ, સિમ્પલ. ચલો, તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અસાઇનમેન્ટને પૂર્ણ કરીએ છીએ, પણ એની પહેલા એક ખાસ વાત. તમારા માટે વેકેશન બેચનું સરસ મજાનું આયોજન છે. જી હા, સ્પોકન ઇંગ્લિશ ક્લાસ. જે વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલવામાં ખચકાટ આવતું હોય, પ્રોબ્લેમ આવતી હોય, કોન્ફિડન્સ ન જાગતો હોય, તો એના માટે વિદ્યાર્થી મિત્રો બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. અત્યારે તમારા લેવલ પ્રમાણેના કોર્સિસ છે ને, બિગિનર, એડવાન્સ, પ્રીમિયમ, બધા લેવલના કોર્સિસ અવેલેબલ છે, બરોબર? તો તમે વધુ માહિતી મેળવવા માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા આપણો ડેમો લેક્ચર, સ્પોકન ઇંગ્લિશના ડેમો લેક્ચર્સ જોઈને પણ તમે જે છે ખાતરી કરી શકો છો કે કયા લેવલે અંગ્રેજી ભણાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અમારો ટાર્ગેટ એક જ છે કે ખરેખર ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી ફ્લુઅન્ટલી, વ્યવસ્થિત રીતે, કોઈ પણ પ્રકારના ખચકાટ વગર બોલી શકવો જોઈએ. અમે એક નીકળ્યા છીએ એક મિશન ઉપર, જે મિશનમાં અમારે તમારા જેવા સાથીદારોની જરૂર છે. તો વિદ્યાર્થી મિત્રો, જોડાઓ અમારી બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે અહીંયા આપણે અસાઇનમેન્ટ પૂર્ણ કર્યું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે મોડલ ક્વેશ્ચન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.